નમસ્કાર દર્શક મિત્રો, હું છું આપનો ચંપુભાઈ ગીડા અને આપણે અત્યારે તમે જોઈ રહ્યા છો અમારી યુટ્યુબ ચેનલ એટલે કે Gujarat Explore. તો આજે આપણે આવી ગયા છીએ અમરેલી જિલ્લાના સાવરકુંડલા. સાવરકુંડલાનું નામ આવે ને એટલે તમે પાછળ નામ તમે જોઈ રહ્યા છો એવા વીર પુરુષ, જતી પુરુષ સાહેબ, જેને જોગી કહેવાનું મન થાય કે ધ્રુવ ચળે મેરુ ડગે મહિદદ મેલે માણ, પણ જોગો કી જાતિ કરે એ તો ક્ષત્રિય વટ ખુમાણ. તો તમે સમજી ગયા છો અમે સાવરકુંડલા એટલે કે જ્યાં નાવલીના નીર પી પી અને જોગીદાસ બાપુ ખુમાણ સાહેબ, જે સોરઠની ધરતી કે સોરઠ યમારી જગ જૂની અને ગઢ જૂનો ગિરનાર. તો અત્યારે આપણે આવી ગયા છીએ એવા વીર બારવટિયા જતી પુરુષ જોગીદાસ બાપુનો જે હાલમાં જે દરબારગઢ જે છે સાવરકુંડલામાં, ત્યાં અમે આવી ગયા છીએ. હવે આપણે જઈ રહ્યા છીએ ધીમે ધીમે. આ જે દરબારગઢ અત્યારે છે ત્યાં આપણે જઈ રહ્યા છીએ, શ્રી જોગીદાસ બાપુ ખુમાણ દરબારગઢ. અત્યારે અહીંયા આ ગેટ છે એ તમે જોઈ શકો છો, અત્યારે આવી હાલતમાં છે. આપણે બસો અઢીસો વર્ષ તો થઈ ગયા છે. જૂનો દરબારગઢ જેને કહેવાય સાહેબ સાવરકુંડલાનો. આજે ડેલીનું ખાનું છે અને આપણે અત્યારે આવ્યા છીએ અહીંયા. અત્યારે જોઈ શકો છો તમે. અને આ પેલા જે ઝાડ હશે જેવો આ પીપરનું ઝાડ પણ છે અત્યારે દરબારગઢમાં અને જર્જરિત હાલતમાં છે દરબારગઢ. તો અત્યારે આપણે આ જે દરબારગઢ છે ત્યાં અત્યારે આપણે આવી ગયા છીએ અને તમે જોવો છો, જોઈ શકો છો આ બધું જૂની જે જૂની વસ્તુ જે હશે એ તમે જોઈ શકો છો. જૂના પથ્થરો અને આ જૂનું બાંધકામ છે એ તમે અત્યારે જોઈ શકો છો. આ જે આ કચેરી છે એ સમયની માલિપા બે હવાની દરબારગઢની, એ તમે પણ જોઈ શકો છો. આ કેવો હશે સાહેબ આપણો ભવ્ય વારસો છે આ. તમે જોઈ રહ્યા છો આ જે પહેલાંના જે પથ્થરો અને લાકડા અને પથ્થર એનાથી જ આ પહેલાં બનતું, જેની અંદર બીમ છે જે લાકડાના છે. અને આ જો પહેલાંની જે નકશીઓ છે છે પછી જે ઓલો કાટમાળ પહેલાંનો જે લાકડાનો સણતર એવું હતું, તમે જુઓ તમે પરફેક્ટ સણતર હતું પહેલાંનું. આપણો જે ભવ્ય છે ઇતિહાસ છે, અહીંયા જે આવી ઘટનાઓ ઘટી ગઈ, જે મહાપુરુષો સાહેબ કે ભારતની અંદર જેઓનું નામ એટલે કે જતી પુરુષ જોગીદાસ બાપુ ખુમાણને તો સાહેબ એની એવી એવી ચરિત્રની સાહેબ વાતું કે આજે પણ સાહેબ એવા નવરાત્રિના ઉત્સવ હોય ત્યારે જોગીદાસ બાપુ ખુમાણની યાદ આવે સાહેબ. અમુક અમુક એવા મહાપુરુષો સાહેબ કે ઓઢીને કાળી કામળી ગૌ ધન્ય કન્યા ચારતી, બરકી હતી અને બાર વટીએ લેશ પણ થડકી નથી, અને હું બીવને બાપુ તો દૂધ લાજે જોગા તણી જણનારીના, એવી વટ વચન અને શૌર્યવાળી કોમ થઈ સૌરાષ્ટ્રમાં. એવા જોગીદાસ બાપુ ખુમાણતા સાહેબ કે વગડાની માલિપા એ સાહેબ વાત તો તમે બધી જાણો છો, પણ આપણે જે આ વિડીયોના માધ્યમથી તમને ટૂંકમાં કહું કે જ્યારે વગડાની માલિપા એ અઢાર વર્ષની દીકરી એને એટલો વિશ્વાસ હતો જોગીદાસ બાપુના બારવટો મારા પંથકમાં હાલે છે, કોના બાપની ત્રેવડ છે કે અમારી સામે કે કપરી મીટ માંડીને જોવે. ત્યારે એ જતી પુરુષ જોગીદાસ બાપુ એમ કહેવાય છે ઘોડામાંથી હેઠા ઉતરી ગયા હતા અને સુરજનારાયણને એમ કીધું હતું કે મારું બારવટું હાલવું હોય તો હાલે, ન હાલવે તો મને એને પરવા નથી, પણ અઢાર અઢાર વર્ષની દીકરી મારી ઉપર વિશ્વાસ રાખે છે સાહેબ. અને એ ચરિત્રવાન એવા એવા મહાપુરુષો થઈ ગયા. અને જોગીદાસ બાપુ માટે કહેવું હોય ને તો સાહેબ જતી જોગીદાસ થઈ ગયા હો. એવા જોગીદાસ બાપુનો આ દરબારગઢ તમને જોઈ અને ખૂબ આનંદ થયો. તો તમે આ જોઈ રહ્યા છો દર્શક મિત્રો, આ અત્યારે જે છે અત્યારે થોડોક જર્જરિત હાલતમાં છે, પણ આ બાપુની યાદી છે કે જોગીદાસ બાપુ ખુમાણની સાથે આ જોડાયેલો દરબારગઢ છે. તો આપણે તમે જોઈ શકો છો આ પહેલાંની જે થાંભલીઓ જે છે હજી પણ એની ઝાંખી આપણને થાય છે, જોઈ શકો તમે. અમારો હેતુ એમ છે કે હજી જે સારી હાલી આ હાલતમાં છે તો હજી પણ જે તમને અમે દેખાડી શકીએ એટલા માટે અમે અહીંયા આવ્યા છીએ અને તમને દેખાડીએ છીએ કે ભાઈ આ જૂનો દરબારગઢ અત્યારે કઈ હાલતમાં છે એમ. વાહ, આપણે અત્યારે દરબારગઢની અંદર આવી ગયા છીએ, પણ અહીંયા તમે જોઈ શકો છો આ બધું પડવાની હાલતમાં છે. અને અહીંયા શું કહીએ છીએ, અમે તમને વિડીયોના માધ્યમથી બતાડીએ છીએ, તમારે અહીંયા શું કહેવાય છે કે આવવું ન જોઈએ. અમે તો શું કહેવાય છે કે આ વારસો જળવાઈ રહે એટલા માટે અમે આવ્યા છીએ, તમને દેખાડી દી વિડીયોના માધ્યમથી તમે જોઈ લેજો. અને આ બધું જર્જરિત હાલતમાં છે અત્યારે, એટલે સરકારે પણ અહીંયા આડા બોર્ડ મારી દીધા છે. એટલે આ જે જૂની ઇમારત થઈ ગઈ છે એટલે અહીંયા છે ને આવવું ન જોઈએ તમારે. અમે તો આ વિડીયોના માધ્યમથી તમને જે જળવાઈ રહેલું છે અત્યારે શું હાલતમાં છે એટલા માટે તમને દેખાડવા માટે આવ્યા છીએ કે અત્યારે સાવરકુંડલાની ધરતીમાં જોગીદાસ ખુમાણ બાપુની આ સાથે જે દરબારગઢ જોડાયેલો છે એ અમારો પ્રયાસ તમને દેખાડવાનો છે, જે જૂની સંસ્કૃતિ જે છે એ. આ પહેલાં તમે જોઈ શકો છો, આ પહેલાં નોખી નોખી બધી વ્યવસ્થા હતી, પછી બે માળની જ હોય. જો આ આમ ગણો ને ગઢ, એટલે જૂની જે થાંભલીઓ છે અને ઉપર જે શું કહેવાય છે કે બધી માણસોને રહેવા માટેની આમ નગર જેવું જ હોય. પહેલાં તો આમ ગણો એટલે ઝાઝા બધા માણસો કામ કરતા હોય, રજવાડું જ આ ગણાય. અને આખા સાવરકુંડલા ઉપર જ્યારે શાસન કરતા ત્યારે આવી બધી વ્યવસ્થા જોઈને દરબારગઢની, જો આ બધું સણતર પથ્થરનું અહીંયા સુધી છે. ત્યારબાદ ઓલી ઈંટું જો જૂની ઈંટુની પકડ એવી આવતી અને સુનાનું સણતર આવતું અહીંયા. અને જે લાકડું જે છે એ બધું આ બધું અદ્ભુત એમ અહીંની જે, અને જે આ કળા જે તમે લાકડાની અંદર જોઈ શકો છો એ આપણા અહીંના જ કારીગરો હશે બધા. અને અદ્ભુત જે છે આપણો વારસો હજી પણ આટલું જળવાઈ રહેલું છે. તો અમારો પ્રયાસ એવો હતો કે ભાઈ જોગીદાસ બાપુ ખુમાણ સાથે જોડાયેલો જે આ દરબારગઢ છે એ એમને જે અહીંયા શું રહે એ સમયની માલિપા જે રહેતા હશે નાવલી નદી અને જે બારવટું છું ભાવનગરની સામે, એ તો વાતો તો તમે જાણો છો, પણ આ અમારો હેતુ તમને આ અહીંયા જે અત્યારમાં હાલમાં શું છે એ દેખાડવાનો હતો. અને તમે આ તમે જોઈ રહ્યા છો અક્ષયભાઈ ઊભા છે આમાં.
દરબારગઢની અંદર તકુભાઈ ધાકડા અને અમારે ઓમભાઈ છે, અત્યારે મહારાજ અમારી હારે છે. અને આ દરબારગઢમાં અમે આવ્યા ત્યારે જોગીદાસ બાપુ વિશે જો કેવું હોય ને તો કે મરાઠે શિવો મોભિયો અને રાજસ્થાને રાણ. અક્ષયભાઈ, મરાઠે શિવો મોભિયો અને રાજસ્થાને રાણ, પણ કાઠિયાવાડમાં કર્મી અમારો વટીલો ખુમાણ. અમારે હરિભાઈ મધુડા એમ કીધું કે જેમ આપણે મહારાષ્ટ્રની માલિપા જેમ છત્રપતિ શિવાજી મહારાજ છે તકુભાઈ, અને જેમ મહારાષ્ટ્રની માલિપા છત્રપતિ શિવાજી મહારાજ છે, એ પંથકની માલિપા શિવાજી મહારાજનું મહારાષ્ટ્રનું નામ આવે એટલે શિવાજી મહારાજનું નામ આવે ભારતની ધરતીમાં. અને જેમ આપણે મારવાડની ધરતી, રાજસ્થાનની ધરતી, મેવાડનું જ્યારે નામ આવે ને, મરાઠે શિવો મોભિયો અને રાજસ્થાન, રાજસ્થાનની ધરતીમાં તમે જાઓ ને તો એ મહારાણા પ્રતાપને એમ કહેવાય છે કે ભારતના વીરવર પુરુષને યાદ કરવામાં આવે કે જે જે નોખા નોખા પંથકમાં મોટા મોટા મહાપુરુષો થઈ ગયા. એમ તો કે કાઠિયાવાડમાં કોણ? ત્યારે અમારા હરિભાઈ મધુડા એમ કીધું, કાઠિયાવાડમાં કર્મી અમારો વટીલો ખુમાણો. જોગીદાસ ખુમાણનો વટ નેક ટેક. અને સાહેબ એનો વટ વિચાર કરો તમે, જેથી જુનાગઢની માલિપા જોગીદાસ ખુમાણને મહેમાન ગતિ કરવા માટે બોલાવ્યા અને ત્યારે જોગીદાસ ખુમાણ એના એ મિત્રોની સાથે નીકળ્યા ઘોડાની માથે એ જુનાગઢની માલિપા. ત્યારનો દુહો છે કે તું પાદર જૂના તણે ફેહળિયો ફોજે, પછી બીબડિયું બંગલામાં તને જોવે જોગીદાસિયા હોય. એ એમ કહેવાય છે કે અટારીયુમાંથી જોતા હતા. અને ત્યારે જોગીદાસ ખુમાણના હાથમાં માળાનો બેરખો ફરતો હતો, હે હુરજ નારાયણ, અને એની આંખું છે ને ધરતીને ખતરોડતી હતી ધાકડાભાઈ. અને ત્યારે એમ કહેવાય છે કે એવા મહાપુરુષો જોગીદાસ બાપુની તો વાતું લોકોના હૃદય સુધી એમ કહેવાય છે ઘણી છે. જ્યારે એ વખતસિંહજી અને તેમના દીકરા એટલે કે આપણે દાદભાનું જ્યારે અવસાન થયું અને જ્યારે દુશ્મનનો દીકરો વિચાર કરો તો અને કુંવરનું અવસાન થાય અને જોગીદાસ ખુમાણ કહેતા હતા કે મારે ખરખરો કરવા જવું. અરે ત્યારે કહેતા હતા કે એટલે તમે તો રાજના દુશ્મન છો. એ કે દુશ્મની તો મારે રાજ આરે છે, પણ સાહેબ સંબંધ એવો હતો ને એની હારે એ જોગીદાસ ખુમાણ સાહેબ. અને ત્યારે ત્યાં ગયેલા અને જ્યારે ખરખરો કરવા માટે ગયા ને ત્યાં તો એમ કહેવાય છે કે મહારાજે સાહેબ મહારાજ વિચાર કરો ઊભા થયા અને કીધું તું જોગીદાસ ખુમાણ સાનો રહી જા. અને ત્યારે કીધું ત્યાં તો તલવારો છૂટી થઈ ગયો અને કીધું તું જોજો જો હા કે બાપુ ઘા ન કરે. ત્યારે એ મહારાજે તો એમ કીધું હશે જોગીદાસે ઘા તો કર્યો છે પણ ખાનદાનીનો ઘા કર્યો છે ભાઈ. અને ત્યારે કીધું હા એ કે તલવારોને એમ કેમ કહેવાય છે મયાન કરી નાખો, જોગીદાસ ખુમાણ આજ તો મારા દુઃખમાં ભાગીદાર થવા આવ્યા છે. અને ત્યારે જોગીદાસ ખુમાણે તો એમ કીધું બાપુ બીતા હોય થોડા અહીંયા આવ્યા હોય એમ માણસો એમ મોતથી. પણ સાહેબ આ તો એક એમ કહેવાય છે કે એનો એવા એવા મહાપુરુષો થઈ ગયા. આમાં વખતસિંહ એમ હતા સાહેબ અને આ બાજુ જોગીદાસ ખુમાણ એમ હતા, બે એવા થઈ ગયા વખતસિંહ અને જોગીદાસ ખુમાણ. એક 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 વખતાતણ અને બીજો આદલ, એક એક રાજા વખતસિંહજી અને એક આ બાજુ એમ કહેવાય છે જોગીદાસ ખુમાણ. એની વાતું કરવા બેહો તો રાયતુની રાયતું ટૂંકી પડે. આ આપણો ભવ્ય ઇતિહાસ જે છે, ઇતિહાસની માલિપા જે પહેલાં મહાપુરુષો જે જીવન જીવી ગયા સાહેબ, એ આવું મહાન જીવન અને મહાન ચરિત્ર હતું સાહેબ. અને સાવરકુંડલાનું નામ આવે ને એટલે જોગીદાસ બાપુ ખુમાણને એકવાર યાદ કરવા પડે હો. અને એને યાદ કરો તો રૂવાડા ઊભા થઈ જાય. જોગો.
મુલા આદલ ઘેરે અને જોગા જલમ ન થાત તો તો કાઠી કી કહેવાત હામી વડ સુબાતણી હો. એ એમ કહેવાય છે કે એ ત્રણેય પરજુને તોળી એમાં ભારે જોગોને ભાણ, ત્રણ પરજ કાઠીની એમાં ત્રણ પરજને તોળી એમાં ભારે એ સમયની માલિપા ભારે જોગોને ભાણ હો. અને માર્ગ જે મુંબઈ તણે જળ બેડા ન જાય, જોગીદાસનું બારોટું તો પછી એમ કહેવાય છે હાકા ડાકા મળી બોલવા, માર્ગ જે મુંબઈ તણે જળ બેડા ન જાય પછી સેલે સમુદ્રમાં જહાજ જોગીદાસના, એ જહાજના એ વાણ એમ કહેવાય છે મવાથી માંડીની જે બંદરો હતા ને એ બધું બંધ થઈ ગયા, લંગરો લાગી ગયા કે આગળ જોગીદાસ ખુમાણનું વાણ આવશે તો દરિયા કિનારે હોય તો એનો બધો મતલબ એ સમયની માલિપા જે વ્યવહાર હતો એ બધો જોગીદાસની બીકથી બંધ થઈ ગયો હતો. અને સાહેબ એવા એને એને બાર તો સાહેબ વચન હતા જોગીદાસ ખુમાણને સાહેબ એવા એવા વચન, એકવાર તો જોગીદાસ ખુમાણે પર સ્ત્રી આમ ભૂલમાં જોવાઈ ગયું ને આંખની મારી પર મરચા નાખી દીધા હતા, એ જોગીદાસ ખુમાણ હતા. અને સાહેબ જાણે એની જટા અને સાહેબ એની જવાની, અને જોગીદાસ ખુમાણ તો એક એમ કહેવાય તો અવતારી પુરુષ હતા હો સાહેબ. ધ્રુવ ધ્રુવ ચળે અને મેરુ ડગે મહેદદ મેલે માણ, પણ જોગો કી જાતિ કરે એ તો ક્ષત્રિય વટ ખુમાણ હો. જોગીદાસ બાપુ. જે અહીંયા જે હતું એ તો અમે તમને જે દરબારગઢનું જે અત્યારે જે હતું એ તમને દેખાડ્યું. અને હવે આપણે આવી ગયા છીએ જે આ બહુ પૌરાણિક જે મંદિર છે આ દરબારગઢની અંદર જશોનાથ મહાદેવ જે છે બહુ પૌરાણિક છે, તો તેમના પણ આપણે તમને દર્શન કરાવીએ. અને અહીંયા પણ ખૂબ સરસ એમ કહેવાય છે કે શાંતિ મળે એવું એમ કહેવાય છે કે મહાદેવનું સાનિધ્ય છે. અને પણ આ તમે જોઈ શકો છો અંદર અહીંયા પણ જે આ સર્કલ બનાવેલું છે આમાં પણ તોપ છે. જોઈ અત્યારે મેં તમને વાત કરી હતી ને આજે આ બધા ઓરિજિનલ જે આ તોપ છે રજવાડાના જોઈ શકો તમે આ જશોનાથ મહાદેવના સાનિધ્યમાં. અને આપણે પહેલાં દર્શન કરીએ ત્યારબાદ તમને અહીંયા પણ દેખાડીએ. અહીંયા પણ એક જેલ જેવું હતું અને અહીંયા એમ કહે છે કે સમય અનુસાર પછી જ્યારે આપણે આઝાદીમાં એમાં પછી અહીંયા કોર્ટ પણ હાલતી હતી. આ સ્થાનક જે છે સામું બિલ્ડિંગ છે અને અત્યારે આપણે જશોનાથ મહાદેવના દર્શન કરી રહ્યા છીએ દાદાના સાનિધ્યની માલિપા. તમે જોઈ શકો છો, દર્શન કરી શકો છો. જય મહાદેવ, જય ભોળાનાથ મહાનાથના પણ તમે દર્શન કરી રહ્યા છો. નંદી મહારાજના દર્શન કર્યા તમે અને દાદાના દર્શન તમે કરી શકશો. અને પાછળ તમે જુઓ ડમરું પણ એક બહુ મસ્ત મન મોહક ચિત્ર દ્રશ્ય જેને કહેવાય ડમરું ડીમડીમાક, એના પણ તમે દર્શન કરી શકો છો. અને મહાદેવ ભગવાન, ત્યારબાદ તમે આ જોઈ રહ્યા છો એ ભગવાન દત્તાત્રેય ભગવાન પણ અહીંયા છે. અને ત્યારબાદ ભગવાન મહાકાલના પણ તમે દર્શન કરી રહ્યા છો, કાળ ભૈરવ દાદાના તમે દર્શન કરી રહ્યા છો. વાહ વાહ. દર્શક મિત્રો, તમે જશોનાથ મહાદેવના પણ દર્શન કર્યા અને ત્યારબાદ કુંડલા દરબારગઢની અંદર અત્યારે અહીંયા મા ભગવતી ખોડિયારમાં, ખોડિયારમાંનું અતિ જૂનું અહીંયા શું કહેવાય છે બહુ જૂનું મંદિર છે. અને આ મંદિરના દર્શન કર્યા જેવા તો અમે તમને પણ કરાવીએ અને અમે પણ પહેલી વાર દર્શન કરવા આવ્યા છીએ. અને અમારા મિત્રોએ બધા અમારા ધાકડા ભાઈ અને કહેતા હતા કે ભાઈ બહુ અદ્ભુત માતાજીનું પૌરાણિક મંદિર છે, તો અહીંયા પણ તમે જરૂર દર્શન કરશો. તો હાલો આપણે દર્શન કરવા માટે જઈએ.
વાહ વાહ, જય. મિત્રો, તમે જોઈ રહ્યા છો એ આજે યંત્ર જે કહેવાય માતાજીના યંત્ર રૂપે આ દર્શન છે એવું અમને જાણકારીથી જાણવા મળ્યું છે. આ યંત્ર રૂપે પૌરાણિક જે યંત્ર છે માતાજીનું, આ ભગવતીના જે દર્શન તમે કરી રહ્યા છો અને માતાજીની મૂર્તિ પણ છે ભગવતીની, તમે દર્શન કરી રહ્યા છો. જય ખોડિયારમાં. મધદરિયા તોફાનમાં અને જો તમારું હૈયું નો રે હાથ તો એને કહેજો એકવાર કે ખોડિયારને યાદ કરે હો ભગવતી સાહેબ. અને જતી પુરુષ જોગીદાસ બાપુનો ખુમાણનો પણ તમે ફોટો જે છે એ આમાં અહીંયા મૂકવામાં આવ્યો છે મંદિરની અંદર, એ પણ તમે જોઈ શકો છો. અને બધાએ માતાજીના ફોટા છે, એમાં રાંદલમાં, ખોડિયારમાં માતાજીનો ફોટો છે, તસવીર કાળિકા માતાજી છે અને આ માતાજીના પણ તમે ખોડિયાર માતાજીના દર્શન કરી રહ્યા છો તમે. દર્શક મિત્રો, આપણે દરબારગઢના મુલાકાત કરી, જશોનાથ મહાદેવના પણ દર્શન કર્યા અને ખોડિયાર માતાજીનું અતિ પ્રાચીન જે મંદિર છે તેમના પણ અમે તમને દર્શન કરાવ્યા. અને અમારી સાથે ભાઈ ધાકડાભાઈ છે જે, તો ધાકડાભાઈને આપણે પૂછીએ થોડીક. ધાકડાભાઈ, અમારા મિત્રોને થોડીક માહિતી આપો દરબારગઢ વિશે તમારા શબ્દોમાં.
સ્વાગત છે શંપુભાઈ તમારું.
હા હા
સાવરકુંડલામાં જે આપણે સૌ જાણીએ છીએ કે જોગીદાસ બાપુ ખુમાણ, જેનું નામ લેતા આપણને એમ કહેવાય ને કે પ્રાઉડ ફીલ થાય.
હા, વાહ વાહ,
એટલે ઇતિહાસમાં જે આપણી ધરોહર છે, જે ઐતિહાસિક આ ઇમારતો છે, જેની હાલની સ્થિતિમાં ભલે ખંડેર હોય પણ એમાંથી કંઈક ને કંઈક આપણને જોવા, જાણવા, શીખવાનું મળે. એમાં ખાસ કરીને આપણે જશોદાનાથ મહાદેવના દર્શન કર્યા, એ પણ એક પૌરાણિક મંદિર છે, ખોડિયાર માતાનું મંદિર છે. આની તમે એક બાંધણી શૈલી તમે જુઓ તો આમાં તમને ભાવનગર ગોહિલવાડની શૈલી અને કાઠિયાવાડ સંસ્કૃતિ, કાઠી સંસ્કૃતિ જેને કહેવાય, એ બેનું મિશ્રણ તમને જોવા મળે.
હા હા, જોયું આપણે.
તો આપણે આનાથી કંઈક ને કંઈક જોવા, જાણવા, શીખવાનું મળે.
વાહ વાહ, ખૂબ ખૂબ આભાર. તમે અમને અમારા મિત્રોને થોડુંક માર્ગદર્શન આપ્યું અને તમે જોડાણા એ બદલ આપનો પણ ખૂબ ખૂબ આભાર અમે માનીએ છીએ.
ધન્યવાદ.
તો દર્શક મિત્રો, તમે નિહાળી રહ્યા છો શ્રી જોગીદાસ બાપુ ખુમાણ સેવા સદન સાવરકુંડલા અને એવી જ ખૂબ જ સરસ ભવ્ય તમે પ્રતિમાના અનાવરણ જે છે, જોગીદાસ બાપુ ખુમાણની જે પ્રતિમા છે એ તમે નિહાળી શકો છો કે ધ્રુવ ચળે ને મેરુ ડગે, મહિદદ મેલે માણ, જોગો કી જાતિ કરે ખતરી વટ ખુમાણ. એ જોગીદાસ બાપુ ખુમાણની ધરતી એટલે કે સાવરકુંડલાના આંગણે આપણે આવ્યા અને આજે દરબારગઢની મુલાકાત કરી. અને આવા અવનવા વિડીયો જોવા માટે અમારી ચેનલ એટલે કે Gujarat Exploreના સથવારે જોડાઈ રહેજો. આપણી સંસ્કૃતિ, આપણો વારસો અને કાંઈકનું કાંઈક જાણવા મળશે તો જોડાઈ રહેજો. જય શ્યામ, જય સૂર્યનારાયણ, જય રામનાથ.